Surat શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા મિયાઉ પેટ શોપ દ્વારા એકત્રીસમી ડિસેમ્બર નિમિત્તે ફ્રી વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી લોકો પોતાના પેટ્સ લઈને આ કેમ્પમાં આવ્યા હતા. surat શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા મિયાઉ પેટ શોપ દ્વારા થર્ટી ફસ્ટ નિમિત્તે ફ્રી વેક્સિન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના બદલાતા વાતાવરણમાં જ્યાં માનવીને વાયરલ ઇન્ફેક્શનની ચિંતા સતાતી હોય છે, તે જ રીતે પ્રાણીઓમાં પણ આ જ પ્રકારની અનેક સમસ્યા આવતી હોય છે. તે surat શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા મિયાઉ પેટ શોપ દ્વારા ન્યૂ યર નિમિત્તે થર્ટી ફર્સ્ટના દિવસે ફ્રી વેક્સિનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં શહેરના લગભગ દરેક વિસ્તારમાંથી લોકો પોતાના પેટ્સને વેક્સિનેશન મુકવા માટે આવ્યા હતા.
Doctor Vala, owner of New Life Pet Hospital and Surgical Center.
અચ્છા, આજે જે આ પેટને જે ખાસ કરીને કેટની અંદર જે અત્યારે ઇન્જેક્શનનો જે મારવામાં આવી રહ્યું છે, શું છે આખું?
હા, એકચ્યુઅલી આજે ફ્રી વેક્સિનેશન કેમ્પ છે. એમાં એન્ટી રેબિસ વેક્સિનેશન અને ટ્રાઇકેટ વેક્સિનેશન ઇન્ક્લુડ કરવામાં આવેલા છે. આજકાલ રેબિસના કેસ બહુ જ વધતા જાય છે, એના પ્રિકોશન માટે અમે એન્ટી રેબિસ વેક્સિન કરીએ છીએ.
કેટલા કેટલા સમયે આવી રીતે?
હા, કિટનમાં નોર્મલી એક વેક્સિન પછી બુસ્ટર ડોઝ કરવામાં આવતો હોય છે. એના સિવાય એન્યુઅલી દર વર્ષે એકવાર વેક્સિન કરવામાં આવતું હોય છે.
મારું નામ Umed Nawab, owner of Meow Pet Shop.
હા, અચ્છા, આજે જે કેટને જે ઇન્જેક્શન બધું આપવામાં આવી રહ્યું છે, શું છે?
ક્યાં લઈ
આ કેટના માટે વેક્સિનેશન કેમ્પ રાખ્યો છે આપણે. કેટના કેટની અંદર જે એન્ટી રેબિસના હમણાં જે પ્રોબ્લેમ આવે છે, એ બધી વસ્તુ આવે છે, એના માટે આપણે કેમ્પ રાખીએ છીએ.
ના, એને બે બે દિવસથી એ ખબર નઈ શું કરે છે. ટોયલેટની આજુબાજુ ફર ફર કર્યા કરે ને ટોયલેટમાં જયા કરે.
લાસ્ટ થ્રી યર્સથી આ આ ટાઈપનો આપણે કેમ્પ રાખીએ છીએ અહીંયા શોપ પર.
એને નહીં સારું લાગતું એવું લાગે.
અહીંયા ફક્ત કેટ જ કે
નહીં નહીં નહીં, ફિમેલ હોય ને આજુબાજુ કઈ બિલાડી કોઈ રખડતી હોય, એ સાયકલ હોય ને એટલે એવું કરે.
આપણા ત્યાં બધા ટાઈપના પેટ માટે બધું મળે છે, બધી વસ્તુ મળે છે, બટ આપણે હમણાં જે કેમ્પ છે એ કેટ અને ડોગ માટે વેક્સિનેશન કેમ્પ છે.
એ પીડિયર્સમાં હોય ને એટલે સ્મેલથી એવું કરે. એ નોર્મલ થઈ જશે બે પાંચ દિવસમાં.
પર્ટિક્યુલરલી કેટલાથી કેટલા વર્ષ માટે?
એ છે ને,
એ પર્ટિક્યુલરલી બે મહિનાથી સ્ટાર્ટિંગ થઈ જાય, પછી જ્યાં તક કેટ
ફૂલ એક્ટિવ.
એને સારું લાગતું પણ નથી એ તબિયત એની.
આપણી લેબ રહી, જ્યાં તક એની એજ છે ત્યાં લગી આપણે એને વેક્સિન કરવાનું.
નહીં નહીં, એના લીધે કરે. અને આપણે કૃમિની દવા ક્યારે આપી તમે એને?
કયા પ્રકારની અહીં વેક્સિન અને કયા શું શું મળી રહ્યું છે?
હે,
પેટ સાફ કરવાની દવા
કેટના રિલેટેડ, ડોગના રિલેટેડ બધી પ્રોડક્ટ આપણા
નથી, ખબર નઈ આ છોકરો જ આવતો હશે.
નથી આપી.
ત્યાં મળી જાય છે.
અમારે ત્યાં હોસ્પિટલ પર જ આવે છે,
અને વેક્સિનની અંદર હમણાં
હા
એમાં
આપણા
હા, એ જ.
નથી આપી.
ત્યાં જે થાય છે, એન્ટી રેબિસ થાય છે, ડિવોર્મિંગ થાય છે અને ટ્રાયકેટ જે કેટના માટે મેઇન આવે તે.
આમ થર્ટી ફર્સ્ટ નિમિત્તે ફ્રી વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તે અડાજણ વિસ્તારમાં આવેલા મિયાઉ પેટ શોપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે. હર્ષદ શેઠા સાથે પ્રકાશવાળા.